નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 ઓક્ટોબર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દેજો અત્યારે જ. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પહેલો પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભારતના કયા ક્રમના રાષ્ટ્રપતિ છે જેમણે 2 ફાઇટર એરક્રાફ્ટમાં ઉડાન ભરી છે? તો જવાબ આવશે તેઓ ભારતના પ્રથમ એવા રાષ્ટ્રપતિ બન્યા છે, પહેલા રાષ્ટ્રપતિ છે જેમણે સુખોઈ પણ ઉડાવ્યું છે અને રાફેલ પણ ઉડાવ્યું છે. જોઈ લઈએ આપણે શું છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે 29મી ઓક્ટોબરના રોજ, એટલે ગઈકાલે જ, કેમ કે આજે 30 તારીખ છે, હરિયાણાના અંબાલા એરફોર્સ સ્ટેશન છે ત્યાં રાફેલ ફાઇટર જેટમાં 30 મિનિટની ઉડાન ભરીને ઇતિહાસ રચ્યો છે. મહત્વની વાત કરીએ, તેઓ ભારતીય સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર છે. આ ઉડાન દેશની વધતી સંરક્ષણ શક્તિ અને રાષ્ટ્રીય સુરક્ષામાં મહિલા નેતૃત્વની ભૂમિકાનું પ્રતીક છે.
તમને ખબર હોવી જોઈએ, આર્મી, એરફોર્સ અને નેવી, આપણા જે ત્રણે ત્રણ સશસ્ત્ર દળો, એ બધાના સર્વોચ્ચ કમાન્ડર કોણ કહેવાય? રાષ્ટ્રપતિ કહેવાય. રાફેલ આ ફ્રાન્સમાં બનેલું શક્તિશાળી જેટ છે, જે 2020માં ભારતીય વાયુસેનામાં સામેલ થયું હતું અને ઓપરેશન સિંદૂર મે મહિનામાં હતું ને, એમાં મહત્વપૂર્ણ કામોમાં નિર્ણાયક રહ્યું હતું. એમ તો તમને ખબર હોય તો રિસન્ટલી આપણે એક ફાઇટર જેટ છે એને નિવૃત્ત કરી દીધું છે, રિટાયર્ડ કરી દીધું છે, મિગ 21. કયું? મિગ 21, યાદ રાખજો. હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે ને, એમની આ બીજી ફાઇટર જેટ સોર્ટી છે. અગાઉ તેમણે એપ્રિલ 2023માં સુખોઈ 30 MKI એમાં ઉડાન ભરી હતી. તમને ખબર છે, સુખોઈ 30 MKI આમના સિવાય પહેલાં ભારતના કેટલા રાષ્ટ્રપતિ અને કયા કયા એમણે ઉડાન ભરી હતી? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. આ ઐતિહાસિક ઘટના ભારતના સંરક્ષણ અને રાષ્ટ્રીય ગૌરવને વધુ મજબૂત બનાવે છે. તાજેતરમાં ભારતની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને કયા દેશની PJSC USC company છે એણે SJ-100 એનું ભારતમાં ઉત્પાદન કરવા એક MOU પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે રશિયા. શું આવશે? રશિયા. તો સરકારી માલિકીની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને રશિયાની public joint stock company United Aircraft Corporation એની સાથે SJ-100 પ્રાદેશિક જેટનું ભારતમાં ઉત્પાદન કરવા એક MOU પર હસ્તાક્ષર કર્યા છે. સંભવિત પરિણામ શું છે? જો આ કરાર સાકાર થશે ને, તો SJ-100 ભારતનું સંપૂર્ણપણે ઉત્પાદિત થનારું પ્રથમ પેસેન્જર જેટ બનશે. આ એક પેસેન્જર જેટ છે, બરાબર છે? ભારતનું લક્ષ્ય શું છે? તો આ પગલું ભારતને એરોસ્પેસ મેન્યુફેક્ચરિંગ હબ બનવાની મહત્વાકાંક્ષાને અનુરૂપ છે. SJ-100 વિશે જોઈએ. સુખોઈ સુપરજેટ SJ-100 રશિયાનું એક અદ્યતન નાગરિક વિમાન છે, જે પોતાની શ્રેષ્ઠ કાર્યક્ષમતા, આધુનિક તકનીક, ઊંચી સલામતી એના માટે વિશ્વભરમાં જાણીતું છે. અગાઉ સુખોઈ સુપરજેટ 100 તરીકે તે જાણીતું હતું, જેની ક્ષમતા 103 મુસાફરોની છે અને એની રેન્જ છે 3530 કિલોમીટરની. ભારતની માંગ શું છે? હિન્દુસ્તાન એરોનોટિક લિમિટેડનું અનુમાન છે કે આવતા 10 વર્ષમાં પ્રાદેશિક કનેક્ટિવિટી, તમને ખબર છે ને, ઉડાન યોજના છે, ઉડે દેશ કા આમ નાગરિક, રિસન્ટલી 9 વર્ષ પૂરા થયા. 21 ઓક્ટોબર 2016માં શરૂ થઈ હતી આ યોજના. તો ઉડાન માટે યોજના માટે આશરે 200 જેટલા જેટની જરૂર પડશે. આજે SJ-100ની વાત કરીએ છીએ. અમેરિકાએ તો આની પર પ્રતિબંધ રાખ્યો છે. શા માટે? આ PJSC USC company છે ને, એને અમેરિકા અને તેના સાથી દેશોએ જૂન 2022માં, તમને ખ્યાલ છે કે રશિયા યુક્રેનનું યુદ્ધ શરૂ થયું, એ યુદ્ધના પગલે રશિયાના લશ્કરી ઔદ્યોગિક સંકુલ સામે પ્રતિબંધ લાદવામાં આવે છે, એમાં આ સામેલ છે.
ભારતની વાત કરીએ તો સંપૂર્ણ પેસેન્જર એરક્રાફ્ટનું ઉત્પાદનનો છેલ્લો પ્રોજેક્ટ હતો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડનું AVRO HS 748, જે 1961માં શરૂ થયું, 1988માં સમાપ્ત થયું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ, ઓલરેડી તમને ખબર છે, અત્યારે આપણે આગળ જે ભણ્યા સુખોઈ 30 MKI એ બનાવે જ છે. એ ફાઇટર જેટ છે, પેસેન્જર જેટ નથી, બરાબર છે. અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ તો 1940માં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું બેંગલુરુમાં છે. તમારે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ કહેવાનું છે, આન્સર આવડતો હોય તો. ચાઇનાના બેઇજિંગમાં રવિન્દ્રનાથ ટાગોરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. તો ભારતીય સાહિત્યિક અને સાંસ્કૃતિક પ્રતિમા રવિન્દ્રનાથ ટાગોર, એમની કાંસ્ય પ્રતિમાનું બેઇજિંગમાં ભારતીય દૂતાવાસના પરિસરમાં અનાવરણ કરવામાં આવ્યું. પ્રખ્યાત ચીની શિલ્પકાર છે યુઆન ઝિફુન. આ યુઆન ઝિફુન છે, એમના દ્વારા બનાવવામાં આવેલ આ પ્રતિમાનું ઉદ્ઘાટન સંગમમ ભારતીય દાર્શનિક પરંપરાનો સંગમ નામનો સાંસ્કૃતિક પરિસંવાદ કાર્યક્રમ હતો, એ દરમિયાન કરવામાં આવ્યું. આ ઘટના ભારત ચીન સાંસ્કૃતિક રાજદ્વારી અને બંને રાષ્ટ્રો વચ્ચેના સહિયારા સભ્યતા વારસામાં એક મહત્વપૂર્ણ ક્ષણ તરીકે ચિહ્નિત થઈ છે, બરાબર છે. તો યાદ રાખજો. તમને ખબર છે કે રવિન્દ્રનાથ ટાગોરની વાત આવે એટલે તમને યાદ આવે આપણું ભારતનું રાષ્ટ્રગાન, જણગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. આપણા ભારતનું રાષ્ટ્રગાન એમણે લખ્યું છે. બાંગ્લાદેશનું રાષ્ટ્રગાન અમારા સોનાર બાંગ્લા, અમાર સોનાર બાંગ્લા, એ પણ એમણે જ લખેલું છે. અને પશ્ચિમ બંગાળનું રાજ્યગીત બાંગ્લાર માટી બાંગ્લાર ઝોલ એમણે લખેલું છે. તમને ખ્યાલ હશે કે ગીતાંજલિ નામની એમની રચના માટે એમને નોબલ પ્રાઇઝ મળ્યો હતો અને એશિયામાં તેઓ પ્રથમ વ્યક્તિ હતા જેમને સાહિત્યનો નોબલ મળ્યો હોય. કયા વર્ષમાં મળ્યો તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અહીંયા અને એમાં પોલ્સ પણ રમવા મળશે. બહેરીનમાં યોજાયેલી 2025ની એશિયન યુથ ગેમ્સમાં કબડ્ડીની બોયઝ અને ગર્લ્સ બંનેની સ્પર્ધાઓમાં ભારતે કયો મેડલ જીત્યો છે? તો જવાબ આવશે ગોલ્ડ મેડલ જીત્યો છે. કયો મેડલ જીત્યો છે? Gold medal. તો બહેરીનમાં યોજાયેલી 2025 એશિયન યુથ ગેમ્સ કબડ્ડીની છોકરા અને છોકરીઓ, ગર્લ્સ અને બોયઝ બંનેની સ્પર્ધામાં ભારતે સુવર્ણચંદ્રક જીતીને પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે.
આ અંડર 18 હતી ટુર્નામેન્ટ. એમાં આપણી ભારતની ટીમ સમગ્ર ટુર્નામેન્ટમાં અજેય રહી હતી, જે દેશમાં યુવા કબડ્ડી ટેલેન્ટની મજબૂત લાઇનઅપ દર્શાવે છે. ગર્લ્સ ટીમની વાત કરીએ તો ઐતિહાસિક જીત. ભારતીય છોકરીઓની ટીમે ફાઇનલમાં ઈરાનને 75-21ના મોટા અંતરથી હરાવ્યું. આ જીત 2013 પછી એશિયન યુથ ગેમ્સની કબડ્ડી ફાઇનલમાં નોંધાયેલો સૌથી મોટો વિજય માર્જિન છે. બોયઝની ટીમની વાત કરીએ તો રોમાંચક વિજય. છોકરાઓની ફાઇનલમાં એકદમ એકદમ રોમાંચક રહી, જે ભારતીય ટીમે ઈરાન સામે 35-32થી નજીકની જીત મેળવી. મુખ્ય ક્ષણો: ભારતીય બોયઝની ટીમે ખાસ કરીને અંતિમ મિનિટોમાં જ્યાં દરેક રેડ અને ટેકલનું મહત્વ હતું, ત્યાં સ્થિતિસ્થાપકતા અને સંયમ દર્શાવ્યો. સ્પર્ધાત્મકતા: આ જીત એશિયામાં કબડ્ડીની વધતી જતી જે સ્પર્ધાત્મકતા અને દબાણ હેઠળ ભારતની ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવાની ક્ષમતા દર્શાવે છે. ગઈકાલે આપણે ભણ્યા હતા કે 16 વર્ષની પ્રીતિ સ્મિતા ભોઈ વેટલિફ્ટર છે, જેમણે એક રેકોર્ડ કર્યો. ક્લીન એન્ડ જર્કની ઇવેન્ટની અંદર 92 કિલોગ્રામ વજન ઉઠ્યું. એશિયાનો રેકોર્ડ છે, સૌથી યુવા વયે થનાર રેકોર્ડ છે અને 44 કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ લાવ્યા. એ કયા રાજ્યથી બિલોંગ કરે છે એ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. ભારતમાં સૌથી વધુ જિલ્લાઓ ધરાવતું રાજ્ય કયું છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશ. હવે એક વધારાનો જિલ્લો એડ થઈ ગયો છે. તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પૂર્વ જે મુખ્યમંત્રી હતા કલ્યાણસિંહ, એમને સન્માન આપવા માટે રાજ્યના 76મા જિલ્લા તરીકે કલ્યાણસિંહ નગરની રચનાની જાહેરાત કરી છે. આ નવો જિલ્લો અલીગઢ અને બુલંદ શહેર જિલ્લાના ભાગોમાંથી બનાવવામાં આવશે. તેમાં અલીગઢની અતરૌલી અને ગંગીરી તહેસીલો તેમજ બુલંદ શહેરની ડિબાઈ તહેસીલનો સમાવેશ થશે. આ પગલું વહીવટી કાર્યક્ષમતા સુધારવા, કલ્યાણસિંહના યોગદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે લેવામાં આવ્યું છે, જેઓ 1991-92, 1997-99માં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા. તમને ખબર હશે, ગુજરાતમાં પણ હવે જિલ્લાઓની સંખ્યા 34 થઈ ગઈ છે. એક નવો જિલ્લો એડ થઈ ગયો છે, એનું નામ તમારે જણાવવાનું છે. અને યાદ રાખજો, ગુજરાતમાં તાલુકાઓની સંખ્યા પણ 265 થઈ ગઈ છે. 17 નવા તાલુકા એડ કરવામાં આવ્યા છે. ઓકે, તો યાદ રાખજો. પોલ બિયા ફરીથી કેમરૂનના રાષ્ટ્રપતિ, વિશ્વના સૌથી વૃદ્ધ સત્તાધારી વડા. તો પોલ બિયા 92 વર્ષની એમની એજ છે. આટલી ઉંમરે વિશ્વના સૌથી વૃદ્ધ સત્તાધારી વડા છે, એટલે કે રાષ્ટ્રપતિ બન્યા છે. એમણે કેમરૂનના રાષ્ટ્રપતિ તરીકે વધુ એક કાર્યકાળ જીતી લીધો છે. 1982થી તેઓ રાષ્ટ્રપતિ છે. આઠમો કાર્યકાળ આવ્યો. 8 પંચા 40, 40 વર્ષ કરતાં વધારે થઈ ગયું ને, જે રાજકીય અસંતોષ વચ્ચે આવ્યું છે. ચૂંટણી પરિણામની વાત કરીએ તો 53.66% મત મેળવ્યા. મુખ્ય પડકારનાર તો ઈસા ચિરોમા બાકરીને 35.19% મત મળ્યા. હવે વિવાદ પણ થયો છે. વિપક્ષ એવું કહે છે કે આ પરિણામમાં ગેરરીતિઓ થઈ છે, સ્વતંત્ર ઓડિટની માંગ કરી છે.
તો શાસનમાં જોઈશું, 40 વર્ષથી વધુ વર્ષોથી શાસન કરી રહ્યા બિયા આફ્રિકાના સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર નેતાઓમાંના એક છે. આફ્રિકા ખંડની અંદર આવ્યું છે કેમરૂન, અને એ કેમરૂન છે એનું કેપિટલ યાઉન્દે છે. કરન્સી તમારે કહેવાની તમને આવડતી હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ થઈ શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar, અને ટેલિગ્રામ ચેનલની વાત કરીએ તો Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોના દ્વારા રાજપીપળા ખાતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો જવાબ આવશે નરેન્દ્ર મોદી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30 અને 31 ઓક્ટોબરના રોજ ગુજરાતના પ્રવાસે છે. આજે આવી જશે. એકતાનગર કેવડિયાની તેઓ મુલાકાત લેશે. પ્રવાસનું મુખ્ય કેન્દ્ર શું છે? સરદાર પટેલની 150મા નંબરની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી. 30 ઓક્ટોબરે વિકાસ કાર્યો કરશે. એમાં એકતાનગરની અંદર 1140 કરોડથી વધુ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આમાં મુખ્ય ઉદ્ઘાટનોમાં જોઈશું ને તો રાજપીપળા ખાતે Birsa Munda tribal university, e bus charging depot, એની સાથે 25 ઇલેક્ટ્રિક બસો. મુખ્ય શિલાન્યાસ Museum of Royal Kingdom of India, Veer Bal Udyan વગેરે. વિશેષ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ, એમાં 150 રૂપિયાનો સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પાડશે. 31 ઓક્ટોબરે શું પ્રોગ્રામ છે? એકતા દિવસ. તો પ્રધાનમંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તેઓ એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે અને એકતા દિવસ પરેડને નિહાળશે. પરેડની ખાસિયત Border Security Force, Central Reserve Police Force અને રાજ્ય પોલીસ દળની ટુકડીઓ, ભારતીય નસ્લના શ્વાનની બીએસએફ ટુકડીઓ, શૌર્યચક્ર વીરતા મેડલ વિજેતાઓનું સન્માન. થીમ: પરેડમાં 10 રાજ્યોની ઝાંખીઓ વિવિધતામાં એકતાની થીમ દર્શાવશે. વાર્તાલાપ: પીએમ મોદી આરંભ 7.0 આ કાર્યક્રમના સમાપન પર 100માં કોમન ફાઉન્ડેશન કોર્સના 660 અધિકારી તાલીમાર્થીઓ સાથે વાતચીત કરશે. બરાબર છે? તો આ 2 દિવસનો પ્રોગ્રામ છે. કંઈ એડિશન હશે તો આપણે પછી એને ફરીથી લઈ લઈશું. બરાબર છે? બિરસા મુંડા, એમના નામ પર આપણે વાત કરીને તો એમનો જન્મદિવસ ભારતમાં 15 નવેમ્બર આવે છે. કયા દિવસ તરીકે ઉજવાય છે તમારે જણાવવાનું છે.
વિશ્વનું પ્રથમ સ્કાય સ્ટેડિયમ સાઉદી અરેબિયામાં બનાવવામાં આવશે. તો સાઉદી અરેબિયા તમને ખ્યાલ જ હશે, 2034ની ફિફા વર્લ્ડ કપની તૈયારી કરી રહ્યું છે. તેમની સૌથી મહત્વાકાંક્ષી યોજના એક નવું સ્ટેડિયમ બનાવવાની છે, જેનું નામ નિયોમ સ્ટેડિયમ છે. મહત્વાકાંક્ષી ડિઝાઇન આ સ્ટેડિયમ છે ને જમીનથી 350 મીટરની વધુ ઊંચાઈએ બનાવવાની યોજના છે, જેને વિશ્વનું સૌથી અનોખું સ્ટેડિયમ કહેવામાં આવી રહ્યું છે. શું કરશે? જમીનથી 350 મીટરની ઊંચાઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો એ કેટલા મીટરની ઊંચાઈ છે? ચાલો તમે જ જણાવો કમેન્ટ બોક્સમાં, હું અધૂરું રાખું છું. Statue of unity નવા સ્ટેડિયમની વાત કરીએ તો સાઉદી અરેબિયાને ફીફાને 15 હોસ્ટ સ્ટેડિયમની યાદી આપી છે, જેમાં 11 નવા અને 4 જૂના સ્ટેડિયમ છે. The line, તમને ખબર હોય સાઉદી અરેબિયા એક એવું સિટી બનાવી રહ્યું છે, આખી આમ લાઇન, એક હાઈવે સપોઝ ગણી લો લાંબો, જેની બંને બાજુ બિલ્ડિંગ્સ હોય. તો આ સ્ટેડિયમ the line નામના ભવિષ્યના સ્માર્ટ સિટી પ્રોજેક્ટનો ભાગ હોઈ શકે. The line 170 kilometre લાંબી કાર અને કાર્બન ઉત્સર્જન વગરની ઇમારત હશે, જો કે 2045 સુધીમાં સંપૂર્ણ તૈયાર થવાની આશા છે. બરાબર છે, તો આ યાદ રાખજો. રિસન્ટલી તમને ખ્યાલ હોય સાઉદી અરેબિયા અને બીજા એક દેશે એવા એમઓયુ કર્યા છે કે સાઉદી અરેબિયા પર હુમલો થાય તો એ દેશ પર ગણાશે અને એ દેશ પર હુમલો થાય તો સાઉદી અરેબિયા. દેશનું નામ તમારે જણાવવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી પેશી શું છે? તો ચામડીને પેશી કહેવાય. વાતાવરણમાં આશરે કેટલા ટકા નાઇટ્રોજન વાયુ છે? તો આવડતો જ હશે આ તો 78%. ન્યુમોનિયા શેનો ગંભીર રોગ છે? ફેફસા. એન્ટીબાયોટિક પેનિસિલિનની શોધ કોણે કરી હતી? Alexander Fleming. ખગોળશાસ્ત્રી સેલ્સિયસના નામ પરથી તાપમાન એકમને સેલ્સિયસ નામ અપાયું. આ ખગોળશાસ્ત્રી કયા દેશના હતા? તો સ્વીડનના હતા. ક્યાંના હતા? સ્વીડન. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, જુનાગઢની મુલાકાત દરમિયાન બૌદ્ધ ધર્મ અંગીકાર કરનાર કયા દેશના રાજા હતા? એટલે કયા દેશના રાજાએ મુલાકાત લીધી હતી? મગધના રાજા. અકબરે ગુજરાત કયા વર્ષમાં જીત્યું હતું? 1572. ગુજરાતના ઇતિહાસમાં અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે ગુજરાતમાં? તો કુમારપાળને. મોઢેરાનું સૂર્યમંદિર કોના સમયમાં બંધાયું હતું? ભીમ એકના સમયમાં. 1930-31 મિલનની ગોળમેજી પરિષદમાં રજવાડાઓનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? જામ રણજીત સિંહે કર્યું હતું. કોણે કર્યું હતું? જામ રણજીત સિંહ.
હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, રાંચીમાં યોજાયેલ સાઉથ એશિયન એથ્લેટિક્સમાં ગુજરાતના રુચિત મોરીએ કયો મેડલ જીત્યો? Gold. Association of South East Asian Nations આસિયાનનો 11મો સભ્ય દેશ પૂર્વ તિમોર બની ગયો છે અથવા તિમોર લિસ્ટે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, અગાઉ સુખોઈ વિમાન ઉડાવનાર રાષ્ટ્રપતિઓ કોણ કોણ? તો એક તો છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ એક, અને બીજા છે પ્રતિભા દેવીસિંહ પાટીલ, ભારતના પ્રથમ મહિલા પ્રેસિડેન્ટ. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું છે? DK Sunil, DK Sunil. બીજો પ્રશ્ન, જનગણ મન, ઓકે, રવિન્દ્રનાથ ટાગોર છે, એમને કયા વર્ષે સાહિત્યનો નોબેલ મળ્યો હતો? તો 1913માં. ચોથા નંબરનો પ્રશ્ન, પ્રીતિ સ્મિતા ભોઈ છે એ ઓડિશાના છે. ક્યાંના છે? કેમ લખવાનું બંધ થઈ ગયું? ઓડિશાના છે અને જેમણે ગોલ્ડ મેડલ જીત્યો છે, 92 KG weight clean and જર્કમાં ઉંચક્યું, બહુ મોટી બાબત છે 44 કિલોગ્રામની કેટેગરીમાં. પાંચમા નંબરનો પ્રશ્ન, ગુજરાતનો નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ અને વાવ થરાદનું મુખ્ય સ્થળ થરાદ. છઠ્ઠો પ્રશ્ન, કેમરૂન છે એની કરન્સી શું છે? South African CFA franc. સાતમા નંબરનો પ્રશ્ન, બિરસા મુંડા આદિજાતિના ભગવાન કહેવાય છે, એમનો જન્મદિવસ 15મી નવેમ્બરને આપણે જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. આઠમા નંબરનો પ્રશ્ન, સાઉદી અરેબિયા અને પાકિસ્તાન આ બંને દેશો છે એમણે એમઓયુ પર સાઇન કર્યા છે. એક દેશ પર હુમલો એટલે બીજા દેશ પર હુમલો ગણાશે. ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ લઈએ, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન તો જવાબ તમને મેં હમણાં જ કહી દીધો, ઓડિશાની 16 વર્ષીય વેટ લિફ્ટર્સ પ્રીતિ સ્મિતા ભોઈએ થર્ડ એશિયન યુથ ગેમ્સમાં કઈ કેટેગરીમાં ગોલ્ડ જીત્યો? કમેન્ટમાં લખીને જણાવો, જવાબ તમને 100% આવડે જ છે. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.